ભવસાગરમાંથી બુડતા તારો એ બોય પકડી લ્યો નાથ મારી.
તો જય બાબારી. આપણે જે લોકેશન ઉપર આવવાનું હતું રામદેવપીર ભગવાનના મંદિરે, તો એ લોકેશનના નજીક જ છીએ, નજીકમાં મંદિર જ છે. પણ મંદિર જતાને પહેલાં આપણા અહીંયા નાનકડી દુકાન છે, એ દુકાને આપણા બાપજી જોડેથી તો થોડી એક માહિતી લઈ લઈએ, તો તમને લોકોનો આ મંદિર વિશે થોડો એક ખ્યાલ આવી જાય, બરોબર? તો જય બાબારી, આવો બાપજી જોડે જઈએ. તો જય બાબારી બાપજી.
જય બાબારી, જય બાબારી ભાઈ, જય બાબારી.
જય બાબારી. શું નામ છે તમારું?
મારું નામ શંકર ભગત.
શંકર ભગત, બરોબર.
હા,
રહેવાનું કઈ જગ્યાએ તમારું?
હું ગામ મારું હોટલપુર. હા હા, હું હોટલપુર.
હોટલપુર, મૂળ હોટલપુર, બરોબર. તો આપણે સરસ મજાના બાપજી જોડે આવી ગયા છે. બાપજી સરસ મજાની દુકાન બનાવી છે. દુકાનની અંદર નાસ્તા પાણી છે, ઠંડા પીણા છે, બરોબર. અને અહીંયા તમે કેટલા વર્ષથી રહો છો બાપજી?
આ ગલ્લો તો દિવાળીથી જ ચાલુ કર્યો, પણ સેવા પૂજા બાપાની કરતા.
દિવાળી ઉપરથી, બરોબર. હા, તો અમે એ મંદિરની થોડી માહિતી આપણે આપવાની હતી.
બરોબર.
તો હું એમ કહેવા માગતો હતો કે અહીંયા સેવા ચાકરી કોણ કરે છે? તમે કરો છો કે તમે જ કરો છો?
સેવા ચાકરી હું જ કરું.
એ કેટલા વર્ષથી કરો છો તમે અહીંયા?
આ ગણો ને તો એ બાબાની સ્થાપના જ અમે નાના હતા, હું નાનપણથી ભગત હતો, એટલે પછી ગામની અંદર રામાપીરની જગ્યા નથી ને, એટલે અમે એક ગૌશાળા મંજૂર કરી છે રામદેવપીરના નામમાં.
બરોબર. ગૌશાળા મંજૂર કરેલી, હા,
હા, એટલે પછી પહેલું રામદેવપીરનું મંદિર બનાવ્યું હતું ને સ્થાપના એ મારા હાથે કરીને આ સેવા પૂજા હું કરું.
બરોબર. તો આપણો મિત્રોને એ જણાવશો કે આ મંદિરની સ્થાપના કરે અત્યારે લગભગ કેટલા વર્ષ થયા?
વર્ષ તો લગભગ થયો છે ભાઈ 40 આસપાસ.
40 વર્ષ. તો જય બાબારી મિત્રો, 40 વર્ષથી મંદિરની સ્થાપના થયેલી છે, પણ આપણે તો અત્યારે આવ્યા છીએ વિડીયો બનાવવા, બરોબર. આવતા પહેલાં દર્શન બી કરતા, અહીંયા પણ બીજના દિવસે પણ હું આવેલું છું, દર્શન પણ કરેલા છે. પણ આપણા ઘણા દિવસે ઈચ્છા થઈ કે આજે વ્લોગ બનાવીએ, બરોબર. તો રામદેવ ભગવાનનું વ્લોગ બનાવવા માટે આવ્યા હતા અને બાપજી આપણા જોડે બેઠા, એમનો ખૂબ ખૂબ આભાર, બરોબર. અને બીજું હું કહેતો હતો કે અહીંયા બીજના દિવસે કેટલી પબ્લિક આવતી છે અંદાજે?
બીજના દિવસે તો અંદાજે 1000 2000 પબ્લિક આવે છે ભાઈ.
1000 2000 પબ્લિક,
આજુબાજુના નાના બાળકો આવે ટોળે ટોળો.
બરોબર બરોબર.
બરોબર. પછી એ આગળ જે ગોખ દેખાય ને પથ્થરમાં, એ વીરદાદાનું મંદિર છે.
વીરદાદાનું મંદિર છે અમે, બરોબર.
હા, એ નારસિંગા વીરદાદાનું, એ કોઈ જૂની વહણીના વીરદાદાનું મંદિર.
હા, તો એ નારસિંહા વીર મહારાજ છે બાજુમાં, વચ્ચે ખાઈ છે.
હા, હોવે.
તો હું એ કહું છું કે વીર મહારાજનું મંદિર જે સ્થાપના થઈ એ મંદિર કેટલા સમયથી છે?
એ મંદિર તો અમે નાના હતા એ વખત નાદરીના પ્રજાપતિ અહીંયા માનતા કરવા આવતા, એટલી ખબર.
બરોબર.
બરોબર. પછી એમને ત્યાં સ્થાપના કરી હોય ગમે તે હોય, પણ ત્યાં હાલ આપણે રામાપીરની જગ્યા ખરી ને, ત્યાં નિભાળા છે, તો કણે માટીનો અત્યારે વાસણો નીકળ્યું છે, એટલે કોઈ આદુ અનાદિનો પહેલી જૂની વહણી પ્રજાપતિની હશે, બરોબર છે.
હમ હમ બરોબર.
એટલે એમના સ્થાપન એ વખતનું નારસિંગા વીરનું સ્થાપન થયેલું.
બરોબર. તો થોડાક નજીક આવજો એટલે બાપજી થોડું અવાજ નીકળતો નહીં, બાપજીનો બહુ ઉંમર થઈ ગઈ છે. અને બીજું કે એ મંદિરની તમે સ્થાપના કરી, તમારા કેટલા વર્ષ થયા?
<laughs> મને 70 વર્ષ થયા ભાઈ, 70 વર્ષ થઈ ગયા.
70 વર્ષ થઈ ગયા. બરોબર. તમે આટલા સમયથી અહીંયા ફરો છો, બરોબર? જંગલ વિસ્તાર બહુ છે, તો જંગલ વિસ્તારની અંદર તમે કોઈ પ્રાણી જોયું ખરું દિવસે?
જંગલ વિસ્તાર બધો. દિવસ અહીંયા જે આપણે રોજ કહેવામાં આવે છે ને,
રોજ હરણ.
ના ના, હરણ તો અમે નાના હતા એ વખત અહીંયા હતો, પણ અત્યારે તો નાશ થઈ ગયો, બરોબર.
હા,
પણ અત્યારે પેલા રોજ હોય, પછી ભૂંડ હોય, પછી ચિત્તા હોય, પછી ઝરખ તો જોયેલો.
બરોબર. ઓહો,
ઝરખ તો અહીંયા અમે રામાપીરના પાછળ વિયાણું જ હતું, બરોબર.
જરાક જોયેલા. બરોબર.
એ તો દિવસે નીકળતું, બરોબર. અમુક જાનવર હમણાં થોડા દિવસ ત્યાં અહીં એ રામાપીરના આગળ જ એક જાનવર બહુ તાળુકતું થવામાં આપણને બીક લાગે એવું, એટલે જાનવર તો ખરો ભાઈ.
હમ બરોબર બરોબર. હવે તમે સવારમાં આવો છો, સાંજે જતા રહો છો, પછી રાતે અહીંયા?
હું માલ બધો દુકાનનો ઘેર મોકલી દઉં છું અને ટોકી ચોકી છે કે હું રહું છું અહીંયા જ.
બરોબર. હમ હમ તો તમે જોઈ શકો છો અહીંયા નાઇટ રોકાય છે. અહીંયા ટોકીની અંદર બાપજી ચોકી પણ કરે છે, દિવસે આ ધંધો લઈને બેઠા છે, પ્લસ રામદેવપીર ભગવાનની સેવા પણ કરી રહ્યા છે. બરોબર. હવે બીજું કે આપણે રામદેવપીર ભગવાનનું જે મંદિર છે, બરોબર, અને પેલી ગૌશાળા ચાલે છે, તો ગૌશાળા એટલે એ કઈ રીતે તમે ચાલુ કરો?
ગૌશાળાનું તો હકીકતમાં ભાઈ શું થયું, 3 બોર કર્યા ને એટલે કુદરતી નીચે પથ્થર 40 ફૂટે લાગી ગયો, બરોબર.
40 ફૂટે પથ્થર લાગી ગયો,
એટલે એક વખત તો આપણે એને 600 ફૂટ પથ્થરની રિંગ લાઈન તોડાય, પણ એકનો એક પથ્થર આવે છે.
સક્સેસ ના થયું, એટલે પથ્થરના કારણે પાણી આપણે બોર સક્સેસ ના થયું.
એટલે એ એટલું બનાવ્યું અને પછી આ પાણીની સક્સેસ ના એટલે ગૌશાળાનું કામકાજ તો પડી જ રહ્યું, ગણો.
હા,
અમે બાપાની સેવા એટલી થાય છે.
સેવા એટલી થાય છે.
બીજા બીજા ભાઈને કરતા પણ તમે
તો બાપજી 5-6 વર્ષથી સેવા કરે છે શંકરદાસ મહારાજ, બરોબર. તો બીજું એક તમને કહું છું કે આ મંદિર જે બને છે, મંદિર પબ્લિક પણ આવે છે, બધાને ગામે ગામમાં ખબર છે કે અહીંયા મંદિર છે, બરોબર.
ઓવર અમે મંદિર વિશે જે પબ્લિક આવે ને ભાઈ, એમને ચા પાણી તો કાયમ માટે કરવાનું, બરોબર.
તો મંદિર વિશે તમે શું કહેવા માંગશો, બોલો? બરોબર.
અને અષાઢી બીજ આવે ને, અષાઢી બીજના દાડે અહીંયા જમણવારો થાય છે, રાતે ભજનોનો પાઠનો પ્રોગ્રામ રહેશે, બરોબર.
હમ હમ હમ
અને બીજના દાડા સ્થાપન કરીશું, બીજના દાડાનું ઉજવણું બાપાનું કરીએ છીએ.
બરોબર બરોબર.
પછી દશેરાએ નેજો ચડાવીએ.
નેજો ચાળો દશેરા.
હા, બાપાની દયા છે ભાઈ, દૂધ પુષ્કળ આવે છે, બરોબર.
હા.
આ ચા આખા દૂધની પાતળી ચા દૂધ વધે છે અત્યારે હાલ.
બરોબર. એ તો બાપજીની મહેરબાની છે.
હા.
બાપજી, હવે હું એવું કહેવા માંગુ છું કે આ જગ્યા છે, બરોબર, પવિત્ર જગ્યા જ કહેવાય ને અત્યારે તો, બરોબર.
હમ હમ ઓહો, પવિત્ર છે.
બાપજીના સાક્ષાત બેસનો છે રામદેવપીર ભગવાનનો. તો આ જગ્યાએ તમે માહોલ કેવો જોવા માંગો છો, બોલો?
આમાં અમારી તો આશા બહુ સારી છે ભાઈ, બરોબર.
હા.
પબ્લિક વધે છે ને એ પ્રમાણે અહીંયા આ તો પાણીની લાઇટની સગવડ નહીં, નકર વ્યવસ્થિત રૂમ હોય, પબ્લિક આવે એનું ચા પાણી થાય, ટાઈમે જમવા જવું હોય તો જમાડવું એ પડે, બરોબર.
હમ હમ પબ્લિક આવે.
એટલે જગ્યાના સુધારા માટેની તો બહુ ભાવના આવ્યો છે.
હમ હમ
અહીંયા હજી ચબૂતરું ને એવું નહીં, પાણીની ટોકીને એવું બનાવવું છે અને દાતારો તમારા જેવા મળ્યા છે, બરોબર.
બરોબર બરોબર બરોબર.
તે બનશે એની દયાથી ભાઈ, આપણા આપણા પછી કોઈ ના થાય.
સરસ. હા હા, એ બધું એમના હાથમાં, બરોબર.
હવે એની દયા.
પ્લસ બીજું, હવે તમે રામદેવપીર મહારાજની આટલા ટાઈમથી તમે સેવા કરો છો, બરોબર? તો ભજન પ્રોગ્રામમાં જતા હશો, તો રામદેવપીર ભગવાન માટે એક ભજન ગાશો બે લીટીનું?
ઓ ભજનોમાં તો જવો.
એક લીટી ગઈ લો ને, જેવું આવડે એવું તમને. અમારી ઈચ્છા છે સાંભળવાની.
એવા અલખ ધણી તમે પાટે પધારો, સેવા બંદગી કરું તમારી, ભવસાગરમાંથી બુડતા તારો, એ બોય પકડી લ્યો નાથ મારી, અલખ ધણી તમે પાટે પધારો.
વાહ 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 વાહ. પાટે પધારો, બરોબર. તો ખૂબ ખૂબ આભાર બાપજીનો કે એમને આટલો ટાઈમ આપ્યો અને આપણા માટે એક બે ભજન પણ ગાયા, રામદેવપીર મહારાજના મંદિરની આપણને થોડી માહિતી આપી, તો એમનો ખૂબ ખૂબ આભાર. બાર બીજનો ધણી એમની મનોકામના પૂરી કરે, બરોબર. તો ચલો આપણે મંદિરની થોડી માહિતી લેવાની છે, મંદિરે જવાનું છે, હજુ મંદિરે ગયા નથી તો જઈએ. ચલો હવે તમને મંદિર બતાવું. તો જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી, જય બાબારી.
તો આપણે જે જગ્યાએ લોકેશન ઉપર આવવાનું હતું એ જગ્યાએ આપણે આવી ગયા છીએ. રામદેવપીર ભગવાનનું સરસ મજાનું મંદિર, હોટલપુર ગામ. તો તમે જોઈ શકો છો મારા બાર બીજના ધણી રણુજાના રાજા. વાહ ભાઈ વાહ, આપણે એવા ટાઈમે આવ્યા છીએ કે મિત્રો તમે જોઈ શકો છો દીવો પણ ચાલુ છે રામદેવપીર ભગવાનનો, તો દર્શન કરી લો બધાને. જય બાબારી, જય બાર બીજના ધણી, એ રણુજાના રાજા, જય હો તમારો. દીવો પણ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો દર્શન કરી લીધા. કહેવાય છે કે રામદેવપીર ભગવાન રણુજાના રાજા, પોકરણગઢના પીર રાની નેતલના વરતાર, એના દરબારમાં જે પણ કોઈ પગ મૂકે છે, બરોબર, એનું આજ સુધી કોઈ એવો કિસ્સો જ નથી કે જેનું કામ ના થયું, બરોબર. સતત વારે ને વારે હોય છે બધાના ભક્તોના. તો બધા ભક્તોને પણ જય બાબારી. તો સરસ મજાનું મંદિર છે અને આ મંદિરની માહિતી આપણે લીધી, બરોબર. આ મંદિર છે, તમે જોઈ લો. આવો આ બાજુ.
પેલા પ્રદક્ષિણા કરી લઈએ. તો અહીંયા થોડું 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 મિત્રો કામ પણ ચાલુ જ હોય છે. આ નેજો સરસ મજાનો ડુંગરાળ વિસ્તારની અંદર પહેલાં તો બનાવ્યું છે. અને અહીંયા રામદેવપીર ભગવાન આયા કઈ રીતે, આયા કઈ રીતે, એનું સ્થાપના થઈ, પહેલાં તો એ જ મહત્વનું છે, બરોબર? તો બાર બીજના ધણીને ખરેખર આમ તો રણ વિસ્તારમાં ફાવતું હતું પહેલાંથી. તો અહીંયા સરસ મજાનો એક નેજો રામદેવપીર ભગવાનનો લહેરી રહ્યો છે. પવન પણ મસ્ત આવે છે. તમે જોઈ શકો છો કે નજારો ખાલી કેવો લાગે છે, જોઈ લો. હા, અહીંયા જે જે રામદેવપીર ભગવાનનો અહીંયા જે જગ્યા છે એ જગ્યાએ ફેન્સિંગ તાર કરેલું છે. તો સરસ મજાનો અહીંયા પતરાનો શેડ મારેલો છે. તો આ શેડની અંદર ચોમાસાની અંદર કોઈ ભક્તો આવે તો એમનો વરસાદ કે એવું તકલીફ રહેતી નથી. જોઈ શકો છો તમે. આ આપણું બાઇક છે, પાણીનું ટોકું છે, જોઈ લો. અહીંયા નાના નાના વૃક્ષો પણ વાયેલા છે સરસ મજાના, બરોબર?
અહીંયા સિમેન્ટની ઈંટો પણ લાવી દીધેલી છે. ઈંટો નાનું મોટું કંઈક ના કંઈક કામ ચાલતું જ હોય છે અહીંયા, બરોબર. તો આ છે રૂમ. મિત્રો, રામદેવપીર ભગવાનની મંદિરની સામે જ એક સરસ મજાનો વોશ છે. આ કૂવો નથી, અહીંયા બીજના દિવસે જે પાણી વાપરવામાં આવે છે એ અહીંયા આની અંદર ભરતા હોય છે, બરોબર. અને બીજું પણ અહીંયા મંદિરની અંદર જે કામકાજ નાનું મોટું ચાલતું હોય એ કામમાં પણ આમ પાણી ઉપયોગમાં લે છે, બરોબર. તો આ તમે જોઈ શકો છો, ગામનું નામ છે હોટલપુર, હોટલપુર અને તાલુકો સતલાસણા લાગે છે. અહીંયા બધી ડિટેલ લખેલી છે. તો બધાને જય બાબારી. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વ્લોગ તમારી જોડે આવતા રહેશે, બરોબર. અને આગળ શેર પણ કરી દેજો. તો અહીંયા પણ ખોદકામ કરીને મૂક્યું છે, નાનું મોટું કંઈ ના કંઈ કામ બનવાનું છે, બરોબર. શું બનાવશે એ તો હવે નેક્સ્ટ ટાઈમ કદાચ વિડીયો બનાવવાનું થાય તો જોઈ લેજો. તો આ છે મંદિર. એક ભગત પણ તો આવીને આરામ કરે છે બાર બીજના ધણીના દરબારમાં. તો જય બાબારી. આ મંદિરને આપણે પૂરેપૂરી માહિતી લઈ લીધી. હવે એના બાજુમાં જ એક્ઝેક્ટ ડુંગરની અંદર સરસ મજાનું વીર મહારાજનું મંદિર છે, બરોબર. તો આપણે તો જવાનું છે. તો ચલો આપણે વીર મહારાજનું મંદિર તમને બતાવવું. તો ચલો, તો જોરદાર ડુંગરમાં રડિયામણું મંદિર જોઈ લો. ડુંગર વિસ્તાર છે અને આજ તો એકલા નહીં, ચિંતા જેવું નહીં, બે જણા છીએ. પેલા વાઘ વાઘ બાગ આવે તોય ચાલે. <laughs> તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. જે તમને કીધું મેં એક ભાઈ નારસંગા વીર મહારાજનું જે મંદિર છે, બરોબર, એ બહુ દૂર છે. તો વચ્ચે મોટી ખાઈ છે, એ ખાઈ આપણે પાર કરી અને અંદર ઉતરવાનું છે. ઉતરીને પછી તો મંદિરે જવાનું છે, બરોબર. તો ચલો આપણે એ મંદિર તરફ જઈએ, એ મંદિર તમને બતાવો. આપણે રામદેવપીર ભગવાનના મંદિરની માહિતી લઈ લીધી છે, બરોબર. તો આવો મારા અંગાતે વિડીયો સાથે જોડાયેલા રહેજો. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ગમે તો આગળ શેર કરજો. અને આપણે હવે ઉતરીએ છીએ ખાઈમાં. તો આ બાદો ભાઈ બસ. મિત્રો, આપણે ખાસ કરીને આ ડુંગરોમાં જ ફરીએ છીએ હમણાંથી. ગઈ વખતનો વિડીયો તમને બતાવ્યું મહાકાલી માતાનું મંદિર. અત્યારે આપણે આવ્યા હતા રોમાપીરના મંદિરે અને રામદેવપીર ભગવાનના મંદિરની બાજુમાં જ સરસ મજાનું મંદિર છે બીજું. હા, થાક પણ લાગે છે થોડો થોડો. આપણી જોડે બીજા બ્લોગર હતા, એ ત્યાં ગયા છે, થોડું શૂટિંગ લેવા પાછું રહી ગયું હતું એમને. તો ચલો થોડા આગળ વધે. તો વાહ ભાઈ વાહ, સરસ મજાની સીડી પણ બનાવી છે, જોઈ લો.
તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ વીર મહારાજનું મંદિર છે. અહીંયા આપણે કોઈને પૂછી એવું છે નહીં, માહિતી લઈ લો મંદિરની. તો જોઈ શકો છો તમે, સરસ મજાનું નારસંગા વીર મહારાજનું મંદિર છે. અહીંયા ધજા લટકાઈ છે, પણ ધજા પેલી બાજુ છે. અને હા, બીજું કે અમે જે કોમેડીનું શૂટિંગ કરતા હતા એ સમયે અહીંયા અમે શૂટિંગ લેવા આવેલા છીએ. આ કોમેડીનું શૂટિંગ પણ અમે અહીંયા કરેલું છે. કોમેડી શૂટિંગની અંદર અમે જેલ બનાવી હતી, બરોબર. એકાબાના પૂર્યા હતા, બીજા બે ચાર હતા પ્રવાસીઓ હતા ફરવાવાળા. પાકિસ્તાનનું અને ઇન્ડિયાનું યુદ્ધ લીધું હતું ને પાકિસ્તાનવાળાને પૂર્યા હતા, પાકિસ્તાનવાળાએ ઇન્ડિયાવાળાને પૂર્યા હતા. તો આ મંદિર જોઈ લો, અંદર નારસંગા વીર મહારાજના ઘોડા પડ્યા છે. અહીંયા દીવાબત્તી લોકો કરતા હોય છે, પણ હવે અત્યારે તો કોઈ હ નહીં ને આપણે થોડી માહિતી લઈ લો આ મંદિર વિશેની. અને આપણા જોડે એટલી બધી માહિતી નહીં. તો સરસ મજાનું મંદિર છે, તમારે આવવું હોય તો આવી જજો. હોટલ પરથી થોડા એક તારંગાના રસ્તા ઉપર રામદેવપીરનું મંદિર છે જમણી સાઈડ, અને એનાથી સામે જ એકદમ આ વીર મહારાજનું મંદિર છે. થોડું અંદરથી શૂટિંગ લેજો ભાઈ. હા, તો જોઈ લો, અંદર ગરબા પણ છે માટીના, દીવાબત્તી થાય છે અને જબરજસ્ત. અહીંયા જો થોડું કામ કરેલું છે, ઈંટોનું ચણતર કરેલું છે, જાળી બહુ મારેલી છે. તો ડુંગર વિસ્તાર એટલો બસ મસ્ત રડિયાનું મંદિર છે ભાઈ. અને ડુંગર વિસ્તાર તમે જુઓ, અદ્ભુત નજારો. ફિલ્મનું શૂટિંગ કરવા આવીએ તોય ચાલે. કુદરતી સૌંદર્ય, ઉધરસ આવે છે. તો ચલો થોડા ઉપર જઈએ, શું છે જોઈએ થોડું. આ બાજુ ભાઈ, વાઘ બાગ ના આવે ભાઈ હો. આવો ઉપર આવો, આબા દો, આબા દો, આબા દો, આબા દો. તો મિત્રો આ જગ્યાએ ધજા લહેરાયેલી લાગે છે, જોઈ લો તમે. અમે મંદિર ઉપર આવીએ છીએ, બૂટ પહેરેલા છે, માફ કરજો. અહીંયા ધજા લટકાયેલી લાગે છે, પણ ધજા હાલ છે નહીં, બરોબર. અને અહીંયા મસ્ત અક્ષર એવું લખ્યું છે, શ્રી નારસંગા વીર મહારાજ. એ તમને ફોનમાં નહીં દેખાય, તો અરે દેખાશે. અને બહુ સફેદ અક્ષરમાં લખેલું છે, એટલે તો દૂર અરે જોઈએ ને તો કમ્પ્લીટ દેખાય છે, શ્રી નારસંગા વીર મહારાજ. તો જોઈ લો આજુબાજુનું લોકેશન, રામદેવપીર ભગવાનનું મંદિર જોઈ લો. પેલી બાજુ રામદેવપીર ભગવાનનું મંદિર બતાવી દો. લાઈટ વધારો થોડું. તો જય રામાપીર. આજનો વિડીયો આપણે અહીંયા પૂરું કરીએ છીએ. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, બરોબર. અને ધજા નથી પણ ધજા ચોથી આવી, તો એ તમારે વિડીયો જોવું હોય તો KR દેશી ને કરણ ઠાકોર વ્લોગ એ આપણે ચેનલની અંદર મૂકેલો છે, એમાં જોજો. એ ભાઈ ચોકથી ધજા લાઈન લગાવી દીધી છે. તો આ વિડીયો અહીંયા પૂરું કરીએ છીએ. જય બાબારી. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આપણી જોડે જે કેમેરામેન હતા એ કેમેરામેન જોઈ લો, તમને બતાવી દઉં. તો આ છે કેમેરામેન.
અરે.
બરોબર, તો જય બાબારી બધાને, જય બાબારી.